નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વિસાવદર 87 વિધાનસભામાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનો જંગી બહુમતીથી વિજય. ભેસાણ વિસાવદર 87 વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ 17,581 મતની જંગી બહુમતીથી વિજય મેળવ્યો હતો. ત્યારે આપના સમર્થકો દ્વારા અનેક આશાઓ અને ઉમેદ સાથે ભણેલા યુવાન અને ઉત્સાહી નેતાને વિજય બનાવી વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. ભેસાણ તાલુકા લેવા પટેલ સમાજ શ્રી રામ ચોકથી ભેસાણના મુખ્ય માર્ગોથી સરદાર ચોક સુધી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સમર્થકો સાથે ડીજે અને ઢોલ નગારા સાથે વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું અને સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હાર તોરા કરીને ગોપાલ ઇટાલિયાએ મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને ગુજરાતની રાજનીતિની નવી શરૂઆતમાં યુવાનોને જોડાવા માટે હકાલ કરી હતી અને ખૂબ મોટી જનમેદનીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ડીવાયએસપી હિતેશ ધાંધિયા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ કરવામાં આવ્યો હતો. આ વિજય સરઘસમાં ધારાસભ્ય ચૈતર વસાવા, પ્રવીણ રામ, કરસનદાસ બાપુ ભાદરકા તેમજ અન્ય હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા કિશોર સાવલિયા, કુણાલ કપુરિયા, ધવલ કથિરિયા, ગોપાલ ભરવાડ સહિત અનેક આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગોપાલ ભેસાણીયા, ભેસાણ.